જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં? તો અત્યારે જો ધીમે ધીમે રોજના વ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું છે મેં, કેમ કે હમણાં ટાઈમ નહોતો મળતો ત્યારે વચમાં તો નહોતા બનતા. હવે બે ત્રણ દિવસથી ટાઈમ મળે છે તો મેં કીધું હવે વ્લોગ બનાવવાનું ચાલુ કરી દઉં પાછા. તો હવે તમને ડેઈલી વ્લોગ મારા જોવા મળશે રોજે રોજ એમ. અને આજે તો જો અમારી ઘરે પાણી નળમાં હતું બંધ થઈ ગયું છે, મતલબ કે ઉપરનો જે ટાંકો છે તે ખાલી થઈ ગયો છે, કારણ કે અઠવાડિયા પહેલાં પાણી આવ્યું હતું એ પછી પાણી નથી આવ્યું. એમ તો બે બે દિવસે અહીંયા પાણી છોડે ગામમાં, પણ અમારી શેરીમાં હમણાં કંઈ વારો નહીં આવ્યો હોય, હમણાં કંઈ છોડ્યું નથી. તો અમારી ઘરે ટાંકામાં પાણી નથી, તો અહીંયા જો ડોલ રાખી છે પાછળ ભરીને, અને ચોકડી છે ત્યાંય તે ડોલ રાખી. હવે નીચેનો જે ભોંયતળિયાનો ટાંકો છે એ ઘણો ઊંડો છે, તો એમાં પાણી હોય છે, તો એમાં હીચી હીચીને હવે લેવાનું બધું પાણી, એવી રીતે હમણાં ગોદવવું પડશે. અને અત્યારે તો જો બપોર થઈ ગયા છે અને જો વાતાવરણ તમે અહીંયા જોવો છો, ઘડીક તડકો આવે, ઘડીક છાંટા ઝીણા ઝીણા આવીને વયા જાય છે અને વાદળછાયું વાતાવરણ થઈ જાય છે. એવું બે બગડું વાતાવરણ છે આજે, અને ગરમી છે અને પવન છે, બંને ભેગું છે. અત્યારે જો બપોર થઈ ગયા છે ને બપોરની સરસ મજાની રસોઈ બનાવી નાખી છે મેં. તો તમે જુઓ અત્યારે બપોરે મેં કોબી બટેકા ટામેટાનું મસ્ત મજાનું શાક બનાવ્યું છે અને સાથે રવો કરી નાખ્યો છે, થોડોક શીરો, સરસ મજાનો શીરો કર્યો છે. શાક સાથે છે રોટલી, મસ્ત મજાની જો રોટલી બનાવી નાખી છે અને સાથે છે છાશ. તો આ અમારું બપોરનું ભોજન તૈયાર થઈ ગયું છે. તો તમને કોબી બટેકા ટામેટાનું શાક ભાવે છે એની કોમેન્ટ કરજો, અને શીરો ભાવતો જ હોય બધાને, ન ભાવે એ લોકો કોમેન્ટ કરજો. અને મારો વીડિયો કેવો લાગ્યો એની કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવતા વ્લોગમાં ફરી મળશું, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.